ગોધરા શહેરમાં આવેલ આદમ અલેસ્લામ મસ્જિદ ખાતે 1000થી વધુ હજમાં જનાર હાજીઓની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું. પંચમહાલ ગોધરા મસ્જિદે આદમ અલેસ્લામ ખાતે હજ કમિટીના એફટી તરફથી 1000થી વધુ હજમાં જનાર હાજીઓને ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં ઓલ ઇન્ડિયા ગુજરાત હજ કમિટીની ચેરમેન હાજી ઇકબાલ સૈયદ નાઓને સન્માનપત્ર આપી ગોધરા મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને તેની ટીમ સહિત મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. ગોધરા મુસ્લિમ સમાજના ઉલેમાએ કિરામ, હજ કમિટીના એફટી હાજી મુસ્લિમ દુલ્લી દિલુ, હાજી સલમાન રલિયા, ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીના પ્રમુખ હાજી ઇમસાક મોમની, ઉપપ્રમુખ મુફ્તી ઇકબાલ હુરી, ઇદ્રીસ દરગાહી, ઇમ્તિયાઝ શેખ, હાજી અલ્તાફ હયાત, આરીફભાઈ દતિયા, શૌકત ચાનકી, અશરફ ચાંદા, મુજસીમ મામની, અસલમ દુર્વેશ, મહેફૂઝ પટેલ, સોયબ સીધી સહિતના મુસ્લિમ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી અને 2024માં મક્કા મદીના હજ માટે જનારા 1000થી વધુ હાજીઓને ટ્રેનિંગ યોજવામાં આવી હતી, જેમાં ચેરમેન હાજી ઇકબાલ સૈયદ નાઓએ તમામ હાજીઓને વધુ માહિતી આપી માહિતગાર કર્યા હતા. ત્યારબાદ તમામ હાજીઓની મુલાકાત કરી દિલથી દુઆઓ આપી. ગોધરા ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીની પૂરી ટીમે આયોજનમાં સાથ સહકાર આપી પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.